બનાસકાંઠા જિલ્લામાં આવેલું શક્તિપીઠ અંબાજી સમગ્ર વિશ્વમાં આસ્થાનું કેન્દ્ર છે, પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણીના પગલે ભક્તિના રંગે રંગાયેલું અંબાજી રાજકીય રંગમાં ફેરવાઈ ગયું હતું. અંબાજીમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એકસો એક જેટલા કુલ ઉમેદવાર દ્વારા પોતાની દાવેદારી નોંધાવાઈ હતી, જેમાં પંદર જેટલા સભ્યો સરપંચ માટે અને છ્યાસી ઉમેદવારો સભ્ય માટે પોતાની દાવેદારી નોંધાવી હતી, જેને પગલે અંબાજીમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિધાનસભા જેવો માહોલ સર્જાયો હતો. આજે પરિણામ આવી જતા બધી જ અટકળો પર પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે અને અગાઉ પંદર વર્ષ તરીકે રહેલા રામાવતાર અગ્રવાલ પર અંબાજીના લોકોએ ભરોસો મૂક્યો છે અને તેઓને ફરીથી અંબાજીના પ્રથમ નાગરિકનું બહુમાન અપાવ્યું છે.
બે હજાર સત્તર સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણી ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં દાંતા તાલુકામાં પૂર્ણ થયેલ હતી. તે ચૂંટણીની મતગણતરીની પ્રક્રિયા આજ સવારે હાથ ધરવામાં આવેલ. સમગ્ર મતગણતરીની પ્રક્રિયા ઉમેદવાર, મતગણતરી એજન્ટ અને સ્ટાફની હાજરીમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થયેલ છે. કોઈપણ ઉમેદવાર તરફથી રીકાઉન્ટિંગની કે એવી કોઈ માગણી કરવામાં આવેલ નથી. બેડા, બારવાસ અને અંબાજી ગ્રામ પંચાયતના સરપંચોમાં બેડામાં તારાબેન અણદાભાઈ ડાભી, સવિતાબેન રાજાભાઈ ડાભી બારવાસમાં અને અંબાજીમાં રામાવતાર રોશનલાલ અગ્રવાલ સરપંચ તરીકે, સરપંચના ઉમેદવાર તરીકે ચૂંટાયેલા જાહેર થયેલ છે.
બનાસકાંઠામાં આવેલું અંબાજી ધામનું ભક્તોમાં અનેરું સ્થાન છે. દર વર્ષે લાખો ભક્તોમાં અંબાના દર્શન માટે આવતા હોય છે, ત્યારે અંબાજીની સમસ્યા દૂર થાય અને માં અંબાનું ધામ વિશ્વમાં પ્રસિદ્ધ બને તે માટે તેઓ કટિબદ્ધ છે. અંબાજીમાં લોકોના પ્રશ્નો અને તેમની સમસ્યાને દૂર કરવા માટે તેઓ હંમેશા પ્રયત્નશીલ રહેશે. તે ઉપરાંત માં અંબાના દર્શન માટે આવતા ભક્તોને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તેઓ કાર્ય કરશે. માં શક્તિનું ધામ સ્વચ્છ, સુંદર અને રળિયામણું બને તે માટે તેઓ કામ કરશે.
વિજય છે એ અંબાજી ગામની પ્રજાનો વિજય છે. અગાઉ મેં બે ત્રણ ટર્મ સુધી સરપંચ તરીકેની સેવાઓ આપેલી. લોકોએ એ સેવાને આજે પણ બિરદાવી છે અને લોકોનો સંપૂર્ણ સાથ સહકાર મને મળ્યો છે. અને એ જીત જે મારા મિત્રો છે, મારા આ ગરીબો છે, એમની એક આશીર્વાદરૂપ છે. હું એને સંપૂર્ણ ન્યાય આપવા માટેના માં સફળ થઈશ એવી મને આશા છે.
આજે પરિણામ આવી જતા અંબાજીની ચૂંટણીમાં સરપંચના ઉમેદવાર પ્રસ્થાપિત થઈ ગયા છે, જ્યારે તેઓ માં અંબાના ધામમાં વિકાસ માટે હંમેશા કટિબદ્ધ રહેશે તેવી બાહેધરી આપી રહ્યા છે. ત્યારે અગાઉ પણ શાસન ધુરા સાંભળી ચૂકેલા રામાવતાર અગ્રવાલ અંબાજી માટે કેવા કામ કરે છે તે તો સમય જ બતાવશે. લક્ષ્મણ ઠાકોરનો રિપોર્ટ, અંબાજી.